હે ભમરા કાકા, રેલગાડીમાં બેઠેલ તમે?
હા, એટલે રેલગાડી ઘરની છે, એની વાળા ચેડે પડી, પંચર પડ્યું છે.
તેમાં ઓલો છોકરો ટાયર લઈને જતો,
એટલે આ શીલો પી ગયો તો ટાયર ફાટી ગયું, આખું ફાટી ગયું.
ટાયર ફાટી ગયું. તો તમે નવું એ નાખવું પડશે ને.
એટલે ઘરનું કારખાનું છે, ચા વળે તો
ઘરનું કારખાનું ઘરનું,
તો આખા રેલગાડીના સામાનનું કારખાનું બનાવી નાખ્યું.
તો તમને બીજી કોઈ ખબર નહીં પાછી.
તમે કીધા વગર મને બીજી શી ખબર હોય?
માર કાકે નવું બલુર લાવ્યું.
કસકડાનું કે?
અલ્યા હા શું ના મનાતું પૂછો ન ને કાન
હે હા બોલો.
હે ભમરા કાકા, હું એકદમ નાનો કાકો ને બે હેલિકોપ્ટરમાં જાતા હતા અને આગળ ડોશી વાડી ઉતરીને કેવી બ્રેક મારી.
બરેક.
એટલે ડોશીએ બ્રેક મારી કે નાયણે કાકે મારી?
નાયણા કાકે.
હા એમ
અલ્યા આગતો તો હું તો બરેક તો હું જ મારવાનો,
તો આ કે ડોશી નું બે નું ભેગું લાવ્યું એટલે મારે કેવું પડે છે.
પણ ડોશી ચેવી હે આસુ ધન્યો મારી ઉતરીને મેં તો મારી બ્રેક બ્રેક નો વાયર તૂટી ગયો.
તો પછી ગેરેજ વાળા કન જવું પડ્યું હશે.
વેરી ચ માર કાકા ના આવડે બધું નાખતો વાયર બાયર.
હે નાયણા કાકા, તો ઓલો વાયર તૂટી ગયો તો મને આલજો રો,
હા એટલે તારે શું કરવો છે?
મારે ગાયન શેકડા વેરવા જોતો છે.
ના ના એ અમારે જોવે કદાચ વળી હોતો કરીને હેડાડવા થાય, પછી ઉપર તૂટી જાય તમે ચાવ ગોતવા દો.
એ તાર નાયણો કાકો વધા કરી કરીને ડેડાડવાના બલો,
અમે હોતા ના કરો, હોતા તો તમે કરો પાછા. હું હા તમે અમે મોટી મોટી વાતો કરે પાછા.
પણ અમે શેના વધા કરવાના?
મને એવું લાગેલું છે.
અને પાછી નોનકા હમણે જમીન રાશી મેં મોટી, એમાં હું બનાવું મોટી ફેક્ટરી.
હા, ના હોય ચેની દૂધની
ના ના એટલે કાજુ બદામની ફેક્ટરી બનાવી મારે.
કાજુ બદામની.
હોવા જ ને ના બજારમાં છસો રૂપિયા કિલો મળે ને ભમરાભાઈ, મારે બસો નવ્વાણું વેચવા કિલો.
એટલે શું ફેંકો એવી વાત કરેલો છે?
ફેંકવાની વાત નહીં કરતો, હું હાસુ કઉ છું. અને નવા કિલો લઈ જાય તમારે ડોશી હારું, ડોશી થોડી હમી થાય પાછી.
ઓલા પેલા કરધણીને પચીસો રૂપિયા ભરો, આ મકાને ભાડે રહો અહીંયા.
પણ મારે બને છે બંગલો બજારમાં પંદર લાખ ના ખર્ચે, તો હવે મારે અહીંયા મેલવાની જગ્યા નહીં, મેં હવે ઉતરાયો છે મન.
અલ્યા એક્યાસી વીઘામાં મેં આ શિવ મમરા વાયા છે.
એટલે એ આ શું કે કે સેવ મમરા વાયા, આ તો રોલ કરે પાછા.
તો
સેવ મમરા છે ઉજ્યા તા.
ચમના ઉગે,
એટલે આ પડે કંપનીમાં બનીને આવે.
પણ કંપની એ મારી છે, હું આવું છું ને પછી મારી કંપની જાય છે.
હે ભમરા કાકા, માર ઘરે પૈસાનું ઝાડખું વાયેલું છે આખું.
બોલો. એમ તો પણ તે તો કોઈ દાડો આવી વાત ના કરી.
બધાને કહેવાનું ના આવેલું, હું ખચેરું અને પૈસા પડે ને રાતના, હું સવારમાં ઉઠીને દેખવા જઉં તાર તો મારા બા બધું વાળીને ઉછળી આલે,
હે ચોકન નાખે વાળી.
વાળીને ક્ષેત્રમાં.
ભાળીને ઉકેડામાં નાખતો હશે, તારે શું કામ છે?
એટલે આ તો ખાલી પૂછ્યું, ન પૈસાનો મારે કોઈ ટોટો નથી પાછો.
તો શું મોટી મોટી વાતો ફેંકે છે?
હમણાં ભાઈ ફેંકવાની વાત નહીં, પણ આ તો તમે કદાચ કોઈ દાડ ના પાડ્યું હોય તો હું તમને બતાવું છું. આ ઘડિયાળ કેટલાની હશે?
મને શી ખબર?
એટલે અઢી લાખ રૂપિયાની તો ઘડિયાળ છે ગોલ્ડન.
એટલે તું અઢી લાખ ની વાત નથી કરીશ,
કોઈ દાડ પહેરી છે પેલી?
તું મારી વાત હોભળ પેલી.
હા કો.
આ ત્રણ લાખ તો મારે કૂતરાને ને બલાડને દૂધ પાવામાં જ જાય છે મહિનાની અંદર.
એ તો સારું જ છે ને, તમે સેવાનું કામ કરો છો.
તો તું અઢી લાખ ને ઘડિયાળ મારે શું આવે ઢંઢેરે પીટવી છે કે શું કરવી?
શું નાય ભાઈ?
હા હા ભેમા ભાઈ, હા
હા હમણાં ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ઓ જય શ્રી કૃષ્ણ. સમજો
મારી માની છોકરા ઘણા દાડે તમે આયા આ બાજુ.
એટલે હવે પણ આ તમે શું આ કૂતરા બલાડન શું કરતા હતા?
એ તો ભમરો ભાઈ કે છે કે ત્રણ લાખ નું કે હું દૂધ જ પાઉં છું કે કૂતરાને ને મનાડન.
ના હોય એટલે તો તો સારું કેવાય ને યાર.
હોય હા,
પણ તમને બીજી કોઈ ખબર છે?
તમે કીધા વગર મને શું બીજી ખબર હોય કહો.
તો હબળો તાર કોણ ખોલીને
હા તો અમારે તો ખુલ્લા જ છે, કોણ બોલો તમે.
તમે આ ત્રણ લાખ નું કૂતરા બલાડન દૂધ પાવો છો ને?
હા ઉએ ઉએ
હે એટલે આ પણ આ બરકે છે આટલો બધો?
આ તો ઠેઠ થી બરકે જ છે પાછા.
એટલે ઉભો ઉભો મારો ફોન આવ્યો, ઉભો. હાલો, હા હા ભેમેશ બોલું, ભેમેશ. હે લે ના ભાઈ ના, ઈ મારો ડ્રાઈવર છે, કોઈ એમ કોઈ હેડ તો નહીં આવે. વાત કરો, તમારે ગાડી મેળવી પડશે, એમાંય ફોર્ચ્યુનર મેળવી પડશે પાછું, પેલું કહું છું. તમને બીજું કોઈ ખબર છે? ખાલી મહિનાનો પચીસ લાખ તો હું પગાર આલું મારા ડ્રાઈવરને.
હલતા હશે.
એટલે મારા ગેટે ઉભો રહે ને એનો દસ લાખ પગાર છે. તો આ તમે ઈ તો ગાડી મેલ દો, મારો મોણા એમને હેડ તો નહીં આવે. રેડી, હું ફોન મેલું, અત્યારે હું એક મિટિંગમાં બેઠો છું. હા આવી જઈશ. હા
શું વાત છે,
શું વાત એટલે શું? મારા ભાજિયાને જ હું ત્રીસ લાખ રૂપિયા આલું મહિનાના, ખાલી મહિનાના.
એટલે મહિનાના તારી લાખ ને? એટલે મારા ડ્રાઈવર ડ્રાઈવર ને હું રોજના પચીસ લાખ આલું છું.
એટલે પૈસા પૈસા શું કરો, એસી લાખ રૂપિયાના તો બૂટ જ છે ખાલી મારા.
એસી લાખ ના બૂટ છે ને તાર.
હા હા
એટલે મેં હોનાની હાવેણી લઈ હમણે માર ડોશી હારું વાળવા માટે બોલ.
ના હોય.
એટલે
એ રોનકા, એ તું રકેબી ધોતો ધોતો ચમ આવતો રહ્યો તું?
હા એટલે બુડા ચે આબરૂ કાઢેરો છે.
એ તાર શેઠ તને બોલાવે, રકેબી કેટલી ભેગી થઈ છે. હટ.
એ આ તો feku છે,
હેડ હું આવરો.
અરે શેઠ ચાર ના ગોતા રકેબી ધોતો ધોતો આવતો રહ્યો.
એસી લાખ ના કે બૂટ છે?
અરે રકેબી ધોવા
એટલે આ ખાલી કેરો છે.
કેટલી રકેબી ભેગી થઈ છે.
ના હોય.
હટ.
એ વાત કહું, એ છોકરા એક બૂટવાનું લઈ દઉં તને કહું, લ્યા એસી લાખ ના બૂટ છે, એક લઈ દઉં બૂટવાનું.
હા એસી લાખ રૂપિયાનો તો બૂટ જ છે ખાલી.
હે ભેમા ભાઈ, આમ બીજો ચો તમારે જમીન બમીન રાશી કે નહીં આમ વેસાતી?
હા ના ના જમીન તો આપડે ચો રાખો, આપડે ડાયરેક્ટ મિલું રાખવાનું.
ચો હોય કહેજો, મારે લેવી છે હો વીઘા જમીન હોય તો પાછી.
ના આપડે જમીન નહીં કહો, મિલ બીજી લેવી હોય બોલ.
મિલમાં તો નહીં પડું, મિલ તો હમણાં મેં કાજુ બદામની બનાવી છે એક પાછી.
એવું છે એમ?
હોવે ભમરાભાઈ ખબર છે,
એ ચો બનાવી દે કાજુ બદામની મિલ?
આપડે ઓલું ખબર જોશન વાળા વાળું કે ઓલું આપડે પરું કે ને અહીંયા બનાવરાય મેં.
હોવા હોય હોય એટલે અહીંયા બનાવાતી છે, મારે હાથ મેલું ઈ નહીં હેડેરી છે લીલવાની, કોઈ કાળી ધરાકની, અખરોટની, બધી હાથ મેલું છે મારા પાસે.
પણ મેં તો ચેવું કરી નાખ્યું ખબર? જો બજારમાં છસો ની કિલો મળે ને મારે બસો નવ્વાણું લેવાના.
એવું હોય
એ ઉભા રહો, મારો ફોન આવ્યો. હેલો, હા મારો શર્ટ તૈયાર થઈ ગયો? ઓવે પાછો હોનારા ચેડે મોર દોરાવાનો છે. પૈસા ભલે તું તાર એસી ના પંચ્યાસી લાખ આલીશ તું તાર બસ. અને હોનાના બટન એકે સોદી નું ના આવવું જોઈએ. રેડી? એ હારું હારું, તારી ફ્રી તું તાર તને પચાસ લાખ રૂપિયા આલી જઈશ. રેડી? એ હારું.
એટલે ભમરાભાઈ, એટલે ભાઈ ઓલા ચાલીસ રૂપિયા દૂધ ના આલો ને.
બોલો ભાઈ. એ તો હવારમાં આલીને જ જશે.
એટલે શું તમે તો તમારા ઘરના આવે તો કઈ અહીંયા પાછ લીધો.
એટલે હવારમાં હું આલીને ગયો છું, ચાળી ની ચાળી લાખ રૂપિયા આલીને ગયો, પણ કીધું ચાળી ને સતુર ભાઈ ને આલી જઈશું.
એટલે ચાલીસ રૂપિયા હાલવાની પોસ્ટ નહીં, ચાલીસ લાખની વાતો કરો, ચાલીસ રૂપિયા લાવો મારા હાડો.
એટલે હવારના આલી જીધા છે, ચમ આમ વાત કરો ફૂડું?
એ ઉભા રહો ઉભા રહો ભમરાભાઈ. હા સતુરભાઈ, ચાલીસ રૂપિયા ચાલીસ લાખ?
હા, એટલે ચાલીસ રૂપિયા હારું કરીને દસ દાડાથી ચેડે ધોડાવેરો છે.
એટલે હું તો ફેક્ટરી છે કે જમીન મેં લીધી છે, તમારે ચાલીસ રૂપિયા નહીં હાલ્યા?
એટલે ખાવાને ફોફા છે ઓને તો.
ના હોય તો આ તો feku જ છે એમ ને.
તાર શું છે તો? એટલે તમારે અમે આ ફેંકતો તો એમ.
એટલે આ કે ફેક્ટરી છે માર તો કે.
એટલે ફેંકે એના કરતા ધંધો કર ધંધો.
હું ચાલીસ રૂપિયા આલજુ તારા અને મારા ભેળો આવતો રહે.
એ ચાલીસ લાખ નું વસ્તી નું બુશ માર્યું છે ને ચાલીસ રૂપિયા હતું હું આવ્યો છે.
આ જુઓ ફેમા ભાઈ, ચાલીસ લાખ નું પૂછ મારે બેઠા તો પાછી મોટી મોટી વાતો કરે, મારે તો મિલ છે, મેં તો જમીન લીધી છે.
અને આપણે શું કીધું તા, હું આવ્યો તારે શું વાત કરતો હતો?
હા
ત્રણ લાખ ના કઈ કૂતરો ને બલાડો કે દૂધ પાવું છું,
એટલે
એટલે કોઈ તમને દેખાડવાના ના હોય પૈસા, પૈસા દેખાડવાના હોય કોઈ,
તો હાલ ને પરા ચાલીસ રૂપિયા.
પણ ચાલીસ રૂપિયા તો એને હું આલી જઈશ, સવારનો આલીને હેડ્યો છું ઘરના ને.
એટલે મારા ચાલીસ રૂપિયા લાવજે હેડજી, તું ગમે એ કર હેડ.
એટલે આ સતુરા શું યાર તું આવ્યો રો ચાલીસ રૂપિયા હતું.
તારે હાલવાના ને હું અહીંથી ઉભો નહીં થઉં પાછો.
હવે તો
મારી માની છો કે તું ઉભો થઈ જાય તારા ચાલીસ રૂપિયા આવી જશે જા હોયથી.
ના, હું આજ લીધા વગર ઉભો જ નહીં થઉં, ગમે એ કર હેડ.
હે સતુરભાઈ, હવે કોતટા ગાડે કોઈ મેળ આવવાનો નથી.
હા,
આ ભાઈ ની અમને ખબર પડી ગઈ કે આ તો ભાઈ આમ પૂરું જ છે, કોઈ છે નહીં. ઈ તો દેખાઈ આવ્યું.
એ એક કામ કર, હું તને કેટલી વખત
મારે એકે કોમ નથી કરવું, તમે બોલો હવે શું કેવું બોલો.
તો ચાલીસ રૂપિયા હાલ ભરા.
અહીં તો અમે આલી જઈશે ચાલીસ રૂપિયા તો.
એટલે તારા જો ચાલીસ રૂપિયા ના બનતા હોય ને તો કાલ અડધો દાડો મારા ભેગો કોમે આવજે, એટલે હું તને એકસો સાઠ રૂપિયા પાછા આલી દઈશ. રેડી? બસો રૂપિયા તારી મજૂરી થાય.
હું મજૂરી એમ
તો લાયક ને ચાલીસ રૂપિયા તો ચમ પાડતો?
કોઈ દાડો વાપર્યું છે ભમરો ભાઈ મજૂરી આવે?
આ બધા અમે આટલી તું વાફેરો છે એના કરતા મારા પૈસા મેં લેઠા ને.
હું વાપતો નથી, હું એના કન બાપુ છું અને તારા ચાલીસ રૂપિયા આલી દીધી.
મારે જો ભમરા મોતન કહું ને હાસુ ગમે એ થાય, આજ પૈસા લીધા વાળો હું જવાનો નહીં.
એ ચાલીસ રૂપિયાનો ધણી તું પાછો રેડી, ભમરાનો નહીં.
આ પગ ને શો કર,
ના એ નહીં થાય, મારો પગ છે હું આમ સડાઈ નહીં બે હું એ તો એમને એમ રહેશે, તારા ચાળી નો ધણી તું.
એટલે પગ ને શો કર ને.
એ તારા હાથના હું એમ કઉ છું ચાલી હું આલજો ને તો મારી મિલમાં કામ કરવા આવતો હેડ, હું તને પગાર આલીશ, પોત્રીસ લાખ રૂપિયા પગાર આલીશ.
અલ્યા કૂતરાય નથી ખાતા એમાં પૈસા હાસુ કોણ પૈસા તો પણ શિખર આ ચાથી આયો રો?
એટલે હે ચતુરભાઈ,
શું ભયા?
તમને અમે અરે પૈસા તો નહીં હાલે, પણ મારા કને એક આઈડિયા છે.
હા
અલ્યા તારા કને આઈડિયા છે તો મારે અંબાણી કન લાયેલું કાર્ડ જીઓ નું છે, જીઓ નું જ છે.
જીઓનું છે એમ,
તમારે કને આઈડિયા નું હોય મારે જીઓ નું.
પણ એ આઈડિયા નું કોમ કરી દે પાછું.
અત્યારે તો બે હજાર પચીસ માં જીઓ એડેરું છે.
એટલે કોક કોણ ભેમા ભેવો ને
એટલે પણ આરી હોધી હોધી વાતો કરે, હું તો આમ ફોંક રહી ગયો એને અમે શું કોઈ બોલવું એમ જ નથી ને.
મને એમ શકાય તો માર ખાઈ લાગ્યા.
પણ તે એમ કીધું કે આઈડિયા છે, પણ ઈ જીઓ નું કાર્ડ નું છે કહેવાનું છે, આઈડિયા એ વાપરવાની છે.
ના ના ના,
હા કમા,
શું કરે તું આ બધા ભેગા થઈને?
બસ આપડે બિંદાસ થી બેઠા.
તો આપડે ઓલો કડિયા કોમ આપણે બેને ભાગમાં રાખ્યું, હું એકલો કડિયા કોમ કરું, તું આવતો ચમ નથી?
એટલે શાનું કર્યા કોમ?
એટલે આપણે ઈટું ઉપાડો નથી રાખ્યું ભાગમાં?
અલ્યા પણ કમા ભાઈ, અલ્યા આબરૂ તો મત કાઢો હોય.
હા, પણ એમાં છે ને આબરૂ પડે, આપણે મજૂરી કરે છે એ કરે છે.
અલ્યા પણ હું મોટી મોટી વાપતો તો હું હે.
એવું છે એમ? એટલે એમાં વાફર ના હોય, મજૂરી કરે છે એ હાસું છે.
અલ્યા ઘડીક તમારે કોઈ બોલવા નતું.
તું હવે મારા કીધું મોજ અને બપોર ચડે લાદી જાય આપણે અને હેડ ઈટું ઉપાડવા.
હા અમે બપોરથી લાગવું જ પડશે હવે, ઘરે ઘટ્યા છે
તો પછી હેડ,
તો ના હોય તો આવરો તો અત્યારે દોરા.
તો હેડો ને તારે.
હે નાયણા, અત્યારે તું શું કહેતો હતો બધું?
હા શું હું કહેતો?
આ મારે તો કે હેલિકોપ્ટર છે ને ઓમ છે ને તેમ છે ને આ બધું ક્યાં હેલિકોપ્ટર ને બધું ક્યાં ગયું તારું?
એટલે એ તો હું તો ખાલી તમારી મજાક કરતો હતો.
મજાક તો તમે બે કરતા હતા, હું તમારું હભળીને હું આવ્યો હતો.
અરે આ શું કહેતો હતો?
અલ્યા શું આરે તો હું તો ચાર નો હવે ઉભો ઉભો તો આ વરી કે મારે રેલગાડી વાડામાં પડી છે, પંચર પડ્યું છે, આ વરી કે મારે બલુર છે.
આ બલૂન પડ્યું એમ કહેતા?
હું
એટલે આ ઓલું છોકરું ત્રણ દાડા રૂવેરું ઘરે કે મને રમકડો લઈ આલો, રમકડો લઈ આલતા નથી, તમે બલૂન નહીં ફેંકતા તેમ.
ઈ હું નતો કહેતો બલુર, ઓલો ખબર માર કાકો લાયા હતા બલુર,
તો તારે તું નાનો તો લંબા લાવી હતી.
અહીં કહું છું.
એટલે એ તો રમકડું છે પ્લાસ્ટિક નું.
તો મારો છે કે બરી ફેલ થઈ ગઈ ને આવું બધું વાતું કરતો હતો.
પણ એ બારે એમાં બલુરમાં કેવું હતું ખબર, પ્લાસ્ટિક નું સપનું આવે, મેં દબાવ્યું નાનો હતો તો એ તો તૂટી ગયું.
એ ખરેખર એક વાત કહું, આરે નવરા બેઠા હોય તારે હોય ભેળું બેહવાની આવે મજા મારેલું છે.
હા, ચમ
અલ્યા શું મોટી મોટી વાતો કરતા પછી ચેડે મેં ઉપાડ્યું.
તમે ભેગા ભેગા ફેંકવા બેસી ગયા?
એટલે પણ બેહવું જ પડે ને, પણ એમાં વાત પર નવી ક્યાં આવે?
પણ ભેવા ભાઈ હું તમને કહું, ઓય ભેગો બેહવું હોય ને તો આપણે ઉપરનો માલ ખાલી કરવો પડે.
હા, એટલે પણ વાત સાચી તારી હો.
તારા ચાલીસ રૂપિયા આલીશ, હું કાલ દાડીએ જઈશ એટલે તારા ચાલીસ આલીશ, પણ અત્યારે આબરૂ ના કાઢીશ. રેડી ભયા?
તો મેર મહેરબાની કરીને આ રેલગાડીનું તો પંચર પડવાનું ને આવું બધું કહેવાનું રેવા દે ને, સોનો મને પૈસા આલજી પર ને હેડ હવે માર ભેગો હેડ.
હારું હેજ.
હારું હેડ.
એ હું આવા આવું હો.
એ હા.
કમા ભાઈ,
એ આવજો.
હા હા, લઈ જાઓ તો.
હું લઈ જઉં હો હવે. હારું હેડો.
જો હળો ભેવા ભાઈ, હવે વાય વાય તમે પાછું ફેકુ છે તમારું નામ આવી જશે હોય.
એ વાત સાચી છે. હવે લઈ જા, હું ઘડીકમાં બેઠો છું હું.
સારું, લઈ જા.
હો
હેડ કમા, આપણે દાડીએ લાગી દો.
હા.
મારા ઓળશા પણ ચેવી મોટી મોટી વાતો કરતા હતા, મારે જીવ થઈ ગયો મોટી મોટી વાતો કરવાનો. કો આ નવરા પડ્યા નથી, મારા ઓળશા આવાના ગલે આવીને વાતો કરી નથી હું એને. કોઈ લાજ શરમ કોઈ ખરી કો?
યાઓ ભાઈ, તમારે એક આઠસો રૂપિયા બાકી છે, હાલો ને.
હા,
ચાર ના મોટી મોટી વાતો કરતા આઠસો રૂપિયા બાકી છે, હાલો ને અમારે હાલો.
એટલે તું શું વાત કરે? મારા આગળ શું વાત કરે છે? તારા ચેદાડ મેં પાડ્યા એમ કહું છું.
અરે આઠસો રૂપિયા બાકી.
એટલે બાચી તો હશે પણ તું ઉઘરણી કેમ કરે છે? હું એમ કઉ છું.
તમે ચાર ના મોટી મોટી વાતો કરતા હતા કે આટલા રૂપિયા આટલા રૂપિયા, મારા આઠસો ચાર ના બાકી છે, બાર મહિનાથી બાકી છે.
એટલે પણ ઈરા ફેંકતા હતા તો મારે અહીંયા સામે ફેંકવું ના ફેંકવું?
એવું છે એમ?
હા, એ આઠસો તો હું હશે તાર ઘાટ પડે તો તારા વહેલા દાડા ઉજે પકડાઈ જઈ, પણ આજનો શીશો મારા સામે ઉઘરણી ના કરતો કોઈ દાડો પાછું હોય ના, આખો મારો મેટલો બંધ થઈ જશે તારી દુકાને લેવા આવતો
તમે આઠસો ચાર હાલવાના છે. હા સારું, કાલ હાલી દીધો. હા રેડી, કાલ વહેલા યાદ કરીને હાલી દેજો હો.
તો. રેડી? હવે પાછો મારો મેટલો તારી અહીંયા લેવા નહીં આવે.
રેડી રેડી હો, કશું વાંધો નહીં હો, આટલા હાલી દેજો હો, આઠસો રૂપિયા હોય.
શું કીધું? હો, છેલ્લા બાકી છે આઠસો બાકી છે ને, આઠસો પોસ્ટ કરી નાખે. હું આ સુંગળા ખાવું પેલા.
હા હા હો, હા યાદ કરીને હાલી દેજો.
રેડી? આઠસો પોસ્ટ કરી નાખ દે.
હા
હમ હો, હવે કોઈ બાકી ના હાલતો મને પાછું ઓય મારું છે ઉઘરણી કરે કો વાતો અબળી અબળી.
હો, હું ઘણી તો કરવી પડે ને તારે. તમે ચાર ના મોટી મોટી વાત કરતા હતા.
એટલે આ ગલન ફલો હમણાં તોડી નાખીશ પાછું. હોય ઉઘરણી કરે તને શરમ આવે છે કે નહીં કોઈ?
હા હા, લખો પેલા પાંચ રૂપિયા.
હોય લખો પરા હોય અને કોઈ ઉઘરણી ના કરતા પાછું.
હા રોડો. હા.
ઉંગળા ખાવા જઈએ.
આ મારું દિયોદર હા.